રાજકોટમાં આજે ખાટકી સમાજના લોકો મોટી સંખ્યામાં હોસ્પિટલ ચોક ખાતે એકત્ર થયા હતા. હોસ્પિટલ ચોકથી પોલીસ કમિશનર કચેરી સુધી રેલી યોજવામાં આવી હતી. ખાટકી સમાજના લોકોનો આક્ષેપ છે કે કેટલાક લોકો ગૌરક્ષકના નામે તોડ કરી રહ્યા છે અને ખાટકી સમાજના લોકો પર હુમલો કરી રહ્યા છે, જેને લઈને ન્યાયની માંગ સાથે આજે મોટી સંખ્યામાં ખાટકી સમાજ અને તેમના સમર્થનમાં દલિત સમાજ પણ જોડાયો હતો અને જીવદયાના નામે તોડ કરનાર અને લોકો પર હુમલો કરનાર સામે પગલાં લઈને ન્યાયની માંગ કરવામાં આવી હતી.
અમારા ખાટકી સમાજ ઉપર જ્યારે પણ ઘેટા, બકરા કે પાડા લઈને આવતા હોય ત્યારે ખોટા જીવદયા પ્રેમીના નામ ઉપર તોડજોડિયા જેને કહેવામાં, જેની પાસે ગાડીઓ લઈને આવે, નંબર પ્લેટ ન હોય, અમારા લોકો અને મારી અને ઈજા પહોંચાડી દીધી, ત્યાં સુધી કે હમણાં છરી મારીને આંતરડા કાઢી નાખ્યા. તો આ લોકો ખોટી રીતે કરતે. હમણાં 200 કિલો ગૌમાંસ પકડો, ગૌમાંસ, ગૌમાંસની વાત છે જ નહીં, ગૌમાંસ પકડો જ નથી. ફક્ત એનો રિપોર્ટ એ ખોટો, એમાં ડબલ ડબલ રિપોર્ટ દીધા. એકમાં કીધું કે ભાઈ પાડાનું શાક છે, એકમાં કે ગૌમાંસ છે. આવા આવા બે વાતો. આજે 756 ગાયું જ્યારે મરી ગઈ એની કોઈ તપાસ નથી કરતું. અમારી સાથે અમે પણ જીવદયાને માનવાવાળા છે, અમે પણ 94 દેવોના દેવતાને માનીએ છીએ. જ્યારે પણ અમારા સમાજમાં કોઈને કૂતરું કરડી જાય છે ત્યારે અમે વાસણા દાદાની માનતા કરી છે અને પાછળ એનો બલિદાની કરીને એની માનતાઓ પૂરી કરી. એટલે અમે પણ ગૌને માની છીએ, અમે ગૌ હત્યાને અમે વિરોધી જ છે. અને ખોટા જે ગૌરક્ષકોના નામે ફક્ત ને ફક્ત તોડ કરતા લોકોના અમારો વિરોધ છે. અને પોલીસ કમિશનર સાહેબને અમે એટલે આવેદનપત્ર દેવા જાય છે કે આપના પીઠ પાછળ આ લોકો કાયદાનું ઉલ્લંઘન કરે છે, નંબર પ્લેટ વગરની ગાડીઓ લઈ જાય છે, અમારા લોકોને મારકૂટ કરે છે અને અમારા લોકો ઉપર તોડજોડ કરે છે. જો એના પૈસા આપો તો એ ખાટકીવાડ સુધી મૂકવા આવે, ન આવે તો છરી મારી દે. આ ક્યાં જાતનો અન્યાય છે? એટલે અમે પોલીસ કમિશનર સાહેબ પાસે ન્યાય માંગવા જઈ રહી છે અને પહેલી જ વખત અમારો સમાજ એકત્રિત થઈ અને નામદાર પોલીસ કમિશનરશ્રીને અમે આવેદનપત્ર આપી અને અમારી ન્યાયની માંગણી છે કે અમારા સમાજ ઉપર થતા અત્યાચારો બંધ કરે અને અમને ન્યાય આપે.
મારું નામ રમેશભાઈ કાળાભાઈ સાગઠિયા. મારું મૃત પશુનું કામ છે અને એ લોકો મૃત પશુવાળાને બહુ હેરાન કરે. ગૌરક્ષકો, ગૌરક્ષકોનું કામ એ છે કે રાતના ગાયની જીવતી હેરાફેરી કરે અને ગાયનું કતલ કરે, એને પકડો તમે. મૃત પશુવાળાને હેરાન કરે છે. અમને ચામડાનો ધંધો ન કરવા દે, હાડકાનો ધંધો ન કરવા દે, બરોબર. અને મુસ્લિમ આગેવાનો અને મુસ્લિમ સમાજ હારે અમે સાથે જઈ. અરે બેન, અમારી રજૂઆત એ છે કે અમારે એક ભાઈને, મુસલમાન ભાઈને છરી મારી દીધી છે, એના માટે અમે અત્યારે અહીંયા જઈએ છીએ.